અમદાવાદના નારણપુરાના સુખ ટાવરમાં મહાઆરતી અને આરએસએસ દ્વારા શસ્ત્ર પૂજા કરવામાં આવી, જેમાં સુખ ટાવર નારણપુરામાં માતાજીની મહાઆરતી અને આરએસએસને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. શસ્ત્ર પૂજા ખૂબ જ હર્ષોલ્લાસથી કરવામાં આવી. એક મહોત્સવ નહીં પરંતુ એક અનુભૂતિ છે, જ્યાં ગરબા એટલે કે સંગીત, સંગીત એટલે કે સમુદાય, સમુદાય એટલે કે ઉત્સવ. નવરાત્રિના પાવન અવસરને અનોખો બનાવતા મહોત્સવમાં જોડાઈને રંગ, રાગ અને રાસનો આનંદ માણવો એ એક અસ્મરણીય અનુભૂતિ સાબિત થયો છે. અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે. સુખ ટાવર નારણપુરામાં માતાજીની મહાઆરતી અને આરએસએસને સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તે નિમિત્તે શસ્ત્ર પૂજા હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી હતી.
બોલો અંબે માત કી જય. હું કેયુર શાહ, નારણપુરા વિસ્તારમાં આવેલા સુખ ટાવરમાં હું ચેરમેન પદેથી આજે તમને બે શબ્દ કહેવા માગું છું કે આ વખતની નવરાત્રિમાં સોસાયટી તરફથી અમે લોકોએ ખૂબ જ સરસ અને એક અલગ જ આયોજન આ વખતે કરેલું છે, જેમાં આજના દિવસે આરએસએસને સો વર્ષ પૂરા થાય છે. એ પ્રસંગે અમે લોકોએ આજે સોસાયટીમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરેલું છે, જેનું ખૂબ આગવું મહત્ત્વ છે. આગળનું આપણી પેઢીઓનું આગળનો બધો આપણો સમય ભૂલી ગયા અને ત્યારનું આપણે યાદ નથી, પણ આ શસ્ત્ર પૂજાને લીધે ઘણી બધી વસ્તુઓ નવી શીખવી અને નવું આપણે આપણી લાઈફમાં નવું લાવવું પડશે, તો એના માટે એક આ સરસ અમે લોકોએ પગલું ભર્યું છે. અને પવિત્ર દિવસો માતાજીની નવરાત્રિમાં આજનું આયોજન સોસાયટીમાં કરેલું છે, જે સોસાયટીમાં આજે તમે જોઈ રહ્યા છો પબ્લિક અને જે આજે મહેરામણ ઉમટ્યું છે. આજનો પ્રસંગ અને આજનું આ વસ્તુ અમારું ઘણું સક્સેસફુલ અને ઘણું સારી રીતે અમે આજે આ માણી રહ્યા છીએ. અમે
ઉપેન્દ્રભાઈ ઝવેરી છે. મારી નારાયણપુરા નગર આરએસએસની અંદર કુટુંબ પ્રબોધન સંયોજકની જવાબદારી છે. મારી બાજુમાં ધવલભાઈ પટેલ છે, જે અભિલેખાકાર છે, પ્રાંત સંયોજકની જવાબદારી ધરાવે છે. અને મારી બાજુમાં જે ઊભા છે તે વિશ્વ હિન્દુ પરિષદની ભગીની સંસ્થા જે અમારી છે સંઘની, તેની માતૃશક્તિ ઊભી છે. જે આજે સંયુક્ત કાર્યક્રમ આપણે રાખ્યો છે શસ્ત્ર પૂજનનો, જે આવનારી પેઢી, આપણા દરેક દરેક દેવી દેવતાના હાથમાં શસ્ત્ર છે, એ શેના માટે, શેનું પ્રતીક છે એ બધા જાણીએ જ છે. હવે આવનારી પેઢી આ શસ્ત્ર પૂજનનું મહત્ત્વ સમજે એ માટે આરએસએસે નારાયણપુરા નગરની અંદર દરેકે દરેક સોસાયટીમાં શસ્ત્ર પૂજનની વ્યવસ્થા કરી છે. અને સંઘને આ વખતે શતાબ્દી વર્ષ છે, સો વર્ષ પૂરા થઈ રહ્યા છે, તો આપણે એ સોમા વર્ષમાં જ્યારે પ્રવેશ કરવા જઈ રહ્યા છે, તો આપણે સમાજ અને સંઘ બે ભેગા થાય એ માટેના પ્રયત્ન કરી રહ્યા છે. તો આપના માધ્યમથી દરેકે દરેક સુખ ટાવરના દરેક મેનેજમેન્ટનું અમે ખૂબ ખૂબ આભારી છે કે જેમણે આટલું સુંદર આયોજન કર્યું. નમસ્તે. પૂજન કરવાનું કારણ એટલું છે કે આવનારી પેઢી, જે આપણા બાળકો છે, તે શસ્ત્ર શું છે, આપણા દરેક દેવી દેવતાના હાથમાં શસ્ત્ર તમે જોયા છે, એ શાના માટે છે કે આપણી શક્તિ માટે છે, કોઈનું વધ કરવા માટે કે કોઈનું ખોટું કરવા માટે નથી. પણ જ્યારે આપણા પર આપદા આવે કે આપણી બેન બેટીઓની રક્ષા કરવાની વખત આવે, તો દરેકના ઘરમાં દરેક વ્યક્તિ પોતાના ઘરમાં એક સંરક્ષણ માટે શસ્ત્ર રાખે, જેની આપણી આદ્યાશક્તિની જે આ પૂજા થાય છે નવ દિવસ, તેની અંદર શસ્ત્રની આપણે પૂજા કરતા હોઈએ છીએ. અને દરેકે દરેક નવી પેઢી શસ્ત્ર વિશે જાણકારી લે અને એ શસ્ત્રનું ફિલિંગ લે, કારણ કે હવે એવા કોઈ મોટા યુદ્ધ થતા નથી કે એવા કોઈ આક્રમણો થતા નથી, કારણ કે આપણો દેશ બહુ સુરક્ષિત છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.